પ્રશ્ન નંબર 251, ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ એટલે કે સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલ છે? તો જવાબ છે ઓપ્શન ડી, ગુજરાત વિદ્યાપીઠમાં આદિવાસી સંગ્રહાલય આવેલ છે. પ્રશ્ન નંબર 252, સાંસ્કૃતિક વારસામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ છે ઓપ્શન સી, ઇમારતો અને શિલાલેખોનો સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 253, 7મી સદીમાં હ્યુએન સાંગે કઈ વિશ્વવિદ્યાપીઠની મુલાકાત લીધી હતી? તો આપણો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો, બંને વિદ્યાપીઠોની મુલાકાત લીધી હતી, વલભી અને નાલંદા બંને વિદ્યાપીઠની હ્યુએન સાંગે મુલાકાત લીધી હતી. આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, એ અને બી બંને. પ્રશ્ન નંબર 254, શ્રી વલ્લભથોળ, કલામંડલમ, કૃષ્ણપ્રસાદ, શિવારમન વગેરે કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, કથકલી નૃત્ય સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 255, કયા વંશના રાજાઓના સમયમાં ઇલોરામાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું હતું? તો જવાબ આવશે ઓપ્શન એ, રાષ્ટ્રકૂટ. રાષ્ટ્રકૂટ વંશના રાજાઓના સમયમાં ઇલોરામાં હિન્દુ ધર્મની ગુફાનું નિર્માણ થયું હતું. પ્રશ્ન નંબર 256, કયું સ્થળ બાંધણી માટે જાણીતું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, જામનગર. જામનગર એ બાંધણી માટે જાણીતું છે. પ્રશ્ન નંબર 257, પોરબંદર ખાતેનું ગાંધીજીનું નિવાસસ્થાન કયા નામે જાણીતું છે? તો જવાબ છે ઓપ્શન બી, કીર્તિ મંદિર. પોરબંદર ખાતેનું ગાંધીજીનું નિવાસસ્થાન કીર્તિ મંદિરના નામે જાણીતું છે. પ્રશ્ન નંબર 258, ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે અને તે ક્યાં આવેલું છે? તો જવાબ રહેશે option A, central library, Vadodara ખાતે ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય આવેલું છે. પ્રશ્ન નંબર 259, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? અજરખ છાપકામ શેના પર થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કાપડ પર. પ્રશ્ન નંબર 260, ગુજરાતમાં પ્રારંભ થયેલ સંસ્થા અનાથ આશ્રમ અમદાવાદની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? તો જવાબ આવશે ઓપ્શન બી, 1892માં અનાથ આશ્રમ અમદાવાદની સ્થાપના કરવામાં આવી. પ્રશ્ન નંબર 261, કયા પુરાતન સ્થળોના ઉત્ખનન દરમિયાન મળેલી મૂર્તિઓ અને પૂતળાના વસ્ત્રો ઉપર ભરતગૂંથણ કામ જોવા મળ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન ડી, હડપ્પા અને મોહેજો દડો હડપ્પા અને મોહેજો દડો પુરાતન સ્થળોના ઉત્ખનન દરમિયાન મળેલી મૂર્તિઓ અને પૂતળાના વસ્ત્રો પર ભરતગૂંથણનું કામ જોવા મળ્યું હતું. 262 પ્રશ્ન નંબર, વરામિહિરે જ્યોતિષશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચ્યું હતું? તો જવાબ છે ઓપ્શન ડી, 3 ભાગમાં. વરામિહિરે જ્યોતિષશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચ્યું હતું? 3 ભાગમાં. નેક્સ્ટ પ્રશ્ન, ડાહી લક્ષ્મી પુસ્તકાલય ક્યાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, નડિયાદ ખાતે. ડાહી લક્ષ્મી પુસ્તકાલય ક્યાં આવેલ છે? નડિયાદ ખાતે. પ્રશ્ન નંબર નેક્સ્ટ, ગુપ્ત યુગના કયા ખગોળશાસ્ત્રીએ સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, આર્યભટ્ટે. આર્યભટ્ટે સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. આર્યભટ્ટ એ ગુપ્ત યુગના ખગોળશાસ્ત્રી હતા. પ્રશ્ન નંબર નેક્સ્ટ, દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો ક્યાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, લાલ કિલ્લામાં. એ દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો લાલ કિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર 266, નીચેનામાંથી કયું લોકનૃત્ય ગુજરાતનું નથી? તો જવાબ આવશે ઓપ્શન એ, બિહુ. બિહુ લોકનૃત્ય ગુજરાતનું નથી, જ્યારે મેરરાસ, ટીપણી અને હુડો આ ત્રણેય લોકનૃત્ય ગુજરાતના છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ, અબુલ ફઝલનો ભાઈ ફૈઝી કઈ ભાષાનો મહાન કવિ હતો? તો જવાબ આવશે ઓપ્શન એ, ફારસી ભાષાનો. અબુલ ફઝલનો ભાઈ ફૈઝી એ ફારસી ભાષાનો મહાન કવિ હતો. પ્રશ્ન નંબર નેક્સ્ટ, માતાનો મઢ કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં માતાનો મઢ આવેલ છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ, ગુજરાતનું મોટું ખેત ઉત્પાદન કેન્દ્ર ઊંઝા કયા તાલુકામાં આવેલ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ઊંઝા એ મહેસાણા જિલ્લામાં આવેલું છે, જે ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન કેન્દ્ર છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ, સાંચીનો સ્તૂપ કયા યુગ દરમિયાન રચાયો હતો? તો જવાબ આવશે ઓપ્શન એ, મૌર્ય યુગ દરમિયાન સાંચીનો સ્તૂપ રચાયો હતો. પ્રશ્ન નંબર 271, મલ્લિકા સારાભાઈ કયા નૃત્યના જ્ઞાતા છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ભરતનાટ્યમ અને કુચીપુડી નૃત્યના જ્ઞાતા છે. કોણ? મલ્લિકા સારાભાઈ. નેક્સ્ટ પ્રશ્ન, પરિત્રાણ, અંતિમ અધ્યાય, ગૃહારણ્ય વગેરે કોના ઉત્તમ નાટકો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, મનુભાઈ પંચોલીના નાટકો છે. પરિત્રાણ, અંતિમ અધ્યાય અને ગૃહારણ્ય આ નાટકો કોના છે? તો મનુભાઈ પંચોલીના.
નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 273 પ્રશ્ન નંબર, કબીરની રચનાઓ મુખ્ય કઈ ભાષામાં લખાયેલી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સંધુકડી. કઈ ભાષામાં? સંધુકડી ભાષામાં કબીરની રચનાઓ લખાયેલી છે. પ્રશ્ન નંબર 274, ભારતી શિવાજી, કલ્યાણી અમ્મા, ગીતા નાયક, શ્રીદેવી શાંતારાવ વગેરે કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, મોહિની અટ્ટમ. પ્રશ્ન નંબર 275, ઢોલોરણો નામનું નૃત્ય કયા વિસ્તારમાં પ્રચલિત હતું? તો જવાબ આવશે ઓપ્શન બી, સોરઠ વિસ્તારનું પ્રચલિત નૃત્ય હતું. કયું? ઢોલોરણ.